નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય શાખા ખાતે સુરત ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. અત્યારે આપ જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે Official Advertisement of National Health Mission અંતર્ગત જે જિલ્લા પંચાયતની કચેરી સુરત દ્વારા રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવે છે તેની ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. આરોગ્ય સાથી પર જ આપ એપ્લાય કરી શકશો ઓનલાઈન. તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આપ ઓગણત્રીસ સાત એટલે કે આજ તારીખથી કરી અને ચાર આઠ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. જો જગ્યાનું નામ કહું તો પ્રોગ્રામ એસોસિએટ, પ્રોગ્રામ આસિસ્ટન્ટ અને female health worker F H W R B S K માટે આ તમામ જગ્યાઓ છે. કરાર આધારિત છે, અગિયાર માસનો કરાર, ત્યારબાદ આપની જગ્યા છે એ પૂર્ણ કરવામાં આવશે. કરાર જો રિન્યુ થશે તો રિન્યુ કરવામાં આવશે, બાકી કાયમી નોકરીનો હક દાવો કરાશે કરી શકાશે નહીં. આપને ઓનલાઈન એપ્લાય કરવાનો રહેશે, ઓફલાઈન કોઈ પણ પ્રકારનું એપ્લાય થશે નહીં. અહીં આપેલું છે કે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, કઈ રીતે કરવાનું તે પણ રીત સમજાવેલી છે, પરંતુ હું આપને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઉં છું. તો આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.